એ આનંદ ક્યારે થાય? આપણા મન ગમતા જ્યારે કોઈ આપણા આંગણે આવે.
હા બાપુ,
હે?
ચાલો.
તમે કોકને ઘેર મહેમાની કરવા જાઓ, વેવાઈને ઘેર જાઓ કે ફુવાન તો જાઓ કે જેન તો જાઓ એમ તો, અને તમે જાઓ તરત એમને ઘેર ગયા હોય એમનું મોઢું સહેજ પડેલું લાગે ને આમ કારું, એટલે રાત રોકાતા નહીં. તમારે સમજી જ જવાનું, આપણે આયા એ એમને ગમ્યું નહીં,
નહીં. હમ.
આપણે આયા એ એમને ગમ્યું એટલે આપણે ગમ્યા નહીં.
ગમ્યા નહીં. હા
અને કોક આવતન મોરમ ફરિયામ પેઠા હોય ને તેમાં તો આમ દોટ મેલો, હો હો આવો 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 કરી મેલે ને તો રાત રોકાજો, જી કહાર મળશે.
હા, રોકાજો, મળશે.
હે, આ મોઢું જોઈને જ રાત રોકાવાનું, આમ પડેલું દેખાય ને, હા આવો શું શું રોકાવાનું.
હા, ખબર હાલો.
આપણે તો બેઠા ના હોય, ચાય ના પીધી હોય તે મોર વાત કરે તો રાત રોકાવાય એવું ના હોય.
હવે ના હોય.
અરે હજુ તો ચાય નહીં પીધી. વિઠ્ઠલમાં નહીં.
સાચી વાત.
સંતોનું તો કેવું એમ છે, કોઈ જાશો ના એવાના ઓગણે,
કને રે
જેના મુખમાં નહીં રામનું નામ છે, કોઈ જાશો ના એવાના ઓગણે. મેલ મોટા ને મન જેના સોંકડા,
કાને મન જેના શોકડા રે. હા બાપુ,
મોટા મોટા મેલ હોય પણ શું કરો, મન એમનો હોકળો.
વાકડો.
હે
લાલો બેન પેલા લાલો ચાલે, વાંધો આપણે જઈને.
વિઠ્ઠલ મહારાજ, સંતોનું કહેવું એમ, એમને તાગ કાઢીને કહ્યું છે, સરવાળો મારીને કહ્યું છે, કોઈ જાશો ના એવાના વાંગણે, જેના મુખમાં રામનું નામ ના,
મારે કહ્યું આમનું નામ ના હોય. હા બાપુ,
જેના મુખમાં રામનું નામ નથી એવા દુરીજનનું અહીં કોમ નથી.
તે
જેના મુખમાં રામનું નામ નથી એવા દુરીજનનું આ ફરિયામ કોમે શું?
આ સરવાળો સંતોનો છે.
હા બાપુ.
અને એમણે જોઈ વિચારી કહ્યું છે ને,
કયો?
જો નહીં હમારે રામ કા વો નહીં હમારે કામ કા.
વો હમારે કામ કા.
જો નહીં હમારે રામ કા વો નહીં હમારે કામ.
અરે રામ કા વો નહીં હમારે કામ કા.
બહુ પૈસા વાળા હોય ને એની કેટલી ગોદ આપણે વેઠવી પડે, નહીં વેઠવી પડતી રાવજી?
વેઠવી પડે. હા બાપુ.
કેટલી વેઠવી પડે. ત્યાં જેના મુખમાં રામ હોય એનું ના વેઠવું પડે.
વેઠવું પડે, વેઠવું પડે, એ તો ખાય લેશે ને.
ગમે તેવું પણ રામનું નામ લેશે ને, ના વેઠવું પડે રાવજી?
સાચી વાત છે બાપુ. વેઠવું પડે, વેઠવું પડે.
પણ અહીં ઊંધું છે. રામનું નામ ના ગુણગાન ગાવા વાળાની નિંદા થાય
થાય છે.
અને પેલો આમની કીર્તિ થાય છે.
હા.
એને સંતોએ ના કહ્યું કે અમને ઘેર જાશો ના, જેના મુખમાં રામનું નામ ના હોય.
ના, નામ નથી.
એટલે સંતોના મત પ્રમાણે આપણા મુખમાં રામનું નામ હોવું જોઈએ.
નું નામ હોવું જોઈએ. હા, કયું?
મુખમાં એટલે પાછું કયું મુખ,
હા,
ધ્યાન રાખજો પાછા.
રાખજો.
આ તો રામ રામ કહેતા જાય અને દૂધમાં પાણી રેડતા,
હા, રેડતા જાય એ મોડું નહીં ચાલે.
રામ રામ કહેતા જાય અને ચોખા ઘીમાં વેજીટેબલ ઉમેરતા,
ઉમેરતા જાય,
રામ રામ કહેતા જાય, મરચામાં ભૂકો લાકડાનો ઉમેરતા.
નાખતા જાય યાર.
અમને કહેવાય
ના કહેવાય.
વિઠ્ઠલ મહારાજ. મુખમાં એટલે શરૂઆત, જેના મુખમાં એટલે શરૂઆતમાં જેનું નામ રામ હોય.
શરૂઆત
બાકી બોલવામાં નહીં, બોલવામાં તો પોપટે ચો પાછો પડે હે આયા કે એ બોલે પપ્પાય પાણી પાય આવકારો આલે વિઠ્ઠલ મહારાજ.
બોલવામાં નહીં. સાચી વાત. હવે હવે ના પાડે.
એટલે બોલી બોલીમાં પણ ફેર છે. સંતોના મત પ્રમાણે એમનું કેવું એમ છે કે એવાના આંગણે જવું જેના મુખમાં રામનું નામ ના હોય.
રામનું નામ
જેના મુખમાં રામનું નામ હોય એવાને તો જવું, ત્યાં આપણે શાંતિ થાય, હાશ થાય.
થાય,
બે વાતો રામની કરે, બે પરમાત્માની વાતો કરે, આપણને હાશ થાય.
ખાસ થાય,
કહેવતમાં કહ્યું છે હાપને ઘેર હાપ જાય, જી ફેરવીને પાછો આવે.
પાછો આવે
આવે કે ના?
આવે
એ પેલો રવા જ ના દે ને.
ને પછી
એ ઉંદેડો હંગરી મેલે એવું લાગે તમને?
ના.
વિઠ્ઠલ મહારાજ હંગરી મેલે કઈ ના હંગરી મેલે. આ એવી જગ્યાએ આજે આપણે બેઠા છીએ જે પવિત્ર જગ્યાએ અનેક સંતોની રજકણો પડી છે, અનેક સંતોની રજકણો પડી છે.
હા બાપુ.
આની એક ખાલી રજકણ માથે ચઢાઈએ ને તોય આપણે પાવન થઈ જઈએ.
તો પાવન થઈ
કહેવાય થાય કે ના થાય? અગર ચંદન નામનું એક ઝાડ હોય, એ ઝાડની જોડે કડવો લેમડો કદાચ ઉગ્યો હોય ને તો એ કડવા લેમડાના પોદોય પણ સુગંધદાર, એટલે એમાંથી ચંદનની સુવાસ આવતી.
આવે.
એ ચંદન એવું વિઠ્ઠલ મળે. ભલે ને એની જોડે ઝાડવા ગમે તેવા લેમડાવાનો હોય, કડવા લેમડાનો પોદો હોય, પણ એમાં ચંદનની સુવાસ આવતી હોય.
હોય આવે.
એ ઝાડ એવું આખરે ચંદનનું ને,
ચંદનનું.
હે આખરે ચંદનનું.
ચંદન.
એક ડબ્બો તેલ હોય, એને એક મોટા કઢાયામાં રેડવામાં આવે અને એ કઢાયાની નીચે સ્વામણ લાકડો લગાડવામાં આવે.
લાકડો. હા, સ્વામાન.
કેટલો? સ્વામણ લાકડે ગરમ કરેલું તેલ, સ્વામણ લાકડે ગરમ કરેલું એક ડબ્બો તેલ, એનીમય અગર ચંદનના ચંદનનું એક ટીપું તેલ જો રેડી દેવામાં આવે
કરેલું તેલ. ટીપુ આવે તો ઠંડુ
તો એ જ સ્વામણ લાકડે ગરમ કરેલું તેલ બરફ જેવું થઈ જાય.
એવું થઈ જાય.
અને એ જ જ્યારે પેલો નાવા બેઠો ને સુધનવા તેલ કઢાયા, તારે તમારા જેવું કોક ભગત આમ છોટો નાખ્યા હતો, એને એમ નતો નાતો, એ ચોમડો ઉતરી જાય.
હા, તે
પણ તમારા જેવો કોક ભગત હતો જઈને છોટો નાખ્યા હતો.
નાખ્યા હો.
અત્યારના તો ભાઈ ઉપર ભરતો હતો અરવિંદ મહારાજ, અત્યાર તો
મેં
પણ તે દાડે એવો કોક હતો, સ્વામણ લાકડે ઘરેલું ગરમ કરેલા તેલની અંદર જ્યારે સુધનવાને નાખવાનું, મહી બેહવાનું,
ગારા.
તારે એવો તમારા જેવા કોક ભગતે અને આવું આ વાત જાણી ગયો અને ટોરામ જઈને ખાલી આમ કરીને છોટો નાખ્યા, કોઈને ખબર ના પડી, બરફ જેવું તેલ થઈ ગયું. તાર મય પેલો બેઠો બેઠો આમ નાતો હતો, દુનિયા અચરજ પામી ગઈ, મારું હારું આ તો ચમત્કાર કહેવાય.
હા,
અહીં ચમત્કારને જ લોકો નમસ્કાર કરે, પણ જે કરવા વાળો છે ને દોરીની પડદાની પાછળ એવો કોક છે, તમારા પડદાની પાછળ એવો કોક છે કે તમારો હાથ ઊંચો કરાવે છે.
એવો થોડોક.
તમારો હાથ ઊંચો કરાવે છે, તમારી આંખોના પલકારા મારે છે. એ તમારા પડદાની પાછળ એવો કોક બેઠો છે.
એ કોક છે.
એ કોણ છે એને ઓળખવાનો છે.
હે.
એ લક્ઝરીઓ ભરી ભરીને ગમે તેટલા મંદિરોમાં જાઓ ને એની પહેચાન ના થાય.
નહીં મેળ આવે, ના થાય.
એને ઓળખવા વાળા જે છે ને એ તો તમને દેખાય એવા જ નથી.
નહીં.
અમે બસ સ્ટેન્ડમાં બેઠા હોય તમને કોણ ભગત કહે? ના દાઢીનું ઠેકાણું હોય, ના જટાનું હોય, ના આમ હારા હબદા દેખાતા હોય.
હોય.
આ કપડાનું ઠેકાણું અમને કોઈ ભગત કે? આ મુસાફર હશે કઈ.
હશે.
અને હમણાં થોડું વધારીએ, આ થોડું વધારીએ, થોડું સારું હબદું વેટી વેટીને જાડા દેખાઈએ, ઓહો આવો બાપજી, આવો બાપજી, આવો બાપજી, કરે કે ના કરે?
હા, આવો આવો સંત આવો પડે કરે.
વિઠ્ઠલ મહારાજ. આના અમને કોણ કે આ દેખાય, આ ઈશ્વર ઓળખાવે એવું આમ દેખાય?
દેખાય.
પણ એ તો અહીંયા જઈને બેહો ને તાર ખબર પડે, ધાડી ઉડારે ધાડ.
ભલે. હા.
ઓછો ગરમાવો નહીં.